તો મિત્રો, આજે હું તમને નવરાત્રિના નાસ્તા માટે એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવી શકાય તેવા બ્રેડ પકોડાની રેસીપી બતાવીશ. તો બ્રેડ પકોડા બનાવવા માટે આપણે બટાકાને ધોઈ લેવાના છે. પછી કુકરમાં જરૂર મુજબ પાણી નાખીને તે બટાકાને બાફવા માટે મૂકી દેવાના છે. કુકરમાં પાણી ગરમ થઈ જાય એટલે આપણે બટાકાને બાફવા માટે કુકરમાં 3થી 4 સીટી લગાવી દઈશું.
પહી મમ્મી ફરી પાછી આવે ને તો 11 વાગી જાય.
તો જુઓ, આ આપણા બટાકા બફાઈને તૈયાર થઈ ગયા છે. આ બટાકાને ઠંડા કરવા માટે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ બટાકા ઠંડા થાય ત્યાં સુધી હું તમને બ્રેડ પકોડા સાથે ખાવા માટેની ગ્રીન ચટણીની રેસીપી બતાવું. આ ગ્રીન ચટણી બનાવવા માટે મેં ફુદીનો, લીલા ધાણા અને લીલા મરચાંને 10થી 15 મિનિટ પાણીમાં પલાળી રાખ્યા હતા. પછી આપણે તેને એક મિક્સરના કપમાં કાઢી લઈશું.
ના, ના, જતું રહેવાનું, પણ પેલું દશેરા ઉપરની રજા કેજે એને ભાઈ.
પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
હા.
પછી આપણે તેમાં અમૂલ મસ્તી દહીં નાખીશું.
આ પેલા નંદાફઈની જાય છે ને અત્યારે નાઈટમાં, 6 વાગે જવાનું ને રાતે 12 વાગે છૂટા. એમને 300 રૂપિયા જ હાજરી આપે છે, 300-400.
પછી આ ચટણી બનાવવા માટે આપણે તેને મિક્સરમાં કાઢી લઈશું.